જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. આજે આપણે 121 યોદ્ધાઓની ખાંભીઓનો ઇતિહાસ જાણવાના છે. હા મિત્રો, તમને સાંભળીને જ એવું થશે કે એકી સાથે 121 યોદ્ધાઓની ખાંભી? હા, તો સૌપ્રથમ તો આપણે એ વિચાર કરવાનો રહ્યો કે આ પાળિયા શું કામ પૂજાતા હશે અને આ ખાંભીઓ કઈ રીતે થતી હશે. તો આ 121 યોદ્ધાઓની જે ખાંભીનો ઇતિહાસ છે એ જાણીને તો આપણા રૂવાટા ઊભા થઈ જશે. ભારતની સંસ્કૃતિ તો એવી હતી કે તે શૂરવીરોની ભૂમિ હતી. અહીં હજારો શૂરવીરો પાક્યા છે, જેણે ગાય માતા માટે, બહેન દીકરીઓની રક્ષા માટે અને આપણી જન્મભૂમિ માટે શૂરવીરતા વહોરી છે અને પોતાના જીવનને ખપી દીધા છે. લડતા લડતા અનેક શૂરવીરો હાલના સમયમાં આતંકવાદીઓ સામે લડતા સૈનિકો શહીદ થાય છે. તે સમયમાં આવા શૂરવીરો કે જે આપણા સંસ્કૃતિ માટે પોતાનું બલિદાન આપેલું છે. તો આજે આપણે એવી જ એક વાત આ 121 ખાંભીઓનો ઇતિહાસ જાણી અને વાત કરવાના છે. તો મિત્રો, ચાલો જાણીએ કે આ 121 ખાંભીઓ કઈ જગ્યાએ ને એનો શું છે ઇતિહાસ, આ પાળિયા શું કામ પૂજાય છે. આજે પણ અહીં તમે જોવો તો તે જીવંત હોવાનું ઉદાહરણ પૂરું પાડે છે. ગોંડલ તાલુકાના ડૈયા ગામની બહાર હારબંધ ખાંભીઓ તડકો પડે તો હજુ પણ તગતગે છે. જાણે કોઈ મોટા રાજ્યની વારે ચડી આવવાની હોય એને રોકવા રાહ જોવાઈ રહી હોય એમ આ ખાંભીઓ એકબીજાને ખંભે ખંભો મિલાવીને હજુ પણ ઊભી છે. સૈનિકો જાણે એકી જોડે આપણે ઊભા હોય ને એવી હારબંધ આ લાઈનબંધ અહીં ખાંભીઓ ખડકાઈ ગઈ છે. આવી અનેક ખાંભીઓનો ઇતિહાસ આપણે પૂરેપૂરો જાણી ન શકીએ, પરંતુ જો તમે ઇતિહાસના પાના ખંખેરો અને ક્યારેક તમે આપણા ઇતિહાસના પુસ્તકોને વાંચવાનું રાખશો તો મિત્રો, આપણા શૂરવીરો જે આપણી ભારતની સંસ્કૃતિ માટે ખપી ગયા છે એ કાંઈ શૂરવીરોના બલિદાન જાણવા જ ઘટે. તો આ કાંઈ આપણે જે આવું બહાર ઇતિહાસ પૂરેપૂરો બહાર લાવીએ તો કંઈ અઘરું નથી, પરંતુ અઘરું છે તો અશક્ય પણ નથી. થોડી મહેનત કરશો તો તમે ઘટનાના મૂળ સુધી પહોંચી અને એ વાતને તમે લોકો સુધી આપણે પહોંચાડવી છે. પણ અહીં આપણે જે માહિતી આપીએ છીએ તે જીવાપર હાલ ડૈયા દ્વારા માહિતી મળી છે, જે હજારો વર્ષ 1700ની સાલની આ ઘટનાનો પ્રસંગ બનેલો છે, જે જીવાપર ગામમાં 1100 ચારણ કન્યાઓનો જંગ વિવાહ થયેલો. આ બનાવમાં ચારણની એક કન્યાની બે જાન આવતા અને આવેલી બંને જાનમાંથી એક જાનને, એટલે કે અનરગઢની જાનને પાછી વાળતા આ રોડું મંડાણું ને ધીંગાણું થયું ને જાન રસ્તે પડી. મિત્રો, વાત એવી બની કે એક દીકરીની બે જાન આવી. હવે બે જાનમાંથી એક જાન તો પાછી વાળવી જ ઘટે. ત્યારે આ જંગ રેરાઈ હતી અને તેમાં આટલા પાળિયાઓ શહીદ થયા હતા. ત્યાંના રાજાને ખબર પડતા જાનને ફરી સાથ આપતા જીવાપરના ચારણો પર ચડાઈ કરી અને ધાના ચારણની દીકરી, તેનું નામ રામબાઈ હતું, તે દીકરીએ કાનાભાઈ ચાવડાને ધર્મના ભાઈ કરેલ હતા. ચડાઈ વખતે સામેવાળા બહારવટિયા કલોજી રવોજી બે ભાઈ અને અનરગઢથી ચારણો ચડાઈ કરવા આવેલા અને જીવાપર ગામની અંદર એક ઐતિહાસિક ઘમાસાણ યુદ્ધ થયું અને આ યુદ્ધમાં લાશોના ઢગલા થયા. આ સમયે રવોજી રામબાઈને ઘોડી પર અપહરણ કરી એક ગાવનો પલ્લો તેણે કાપી નાખ્યો. આ વાતની જાણ થતાં કાના બાપા ચાવડાને થતા ધર્મની એ બહેન થતા તેણે દડીભર ચડ્યા અને પોતાની ઘોડીને હાથમાં લીધી. તેણે એક હાથમાં ભાલું લઈ પોતાના બેનની વારે આવ્યા ને ચાર ગામને સીમાડા જેમ રૂખીની ધાર કહે છે ને તેમ રવોજી અને કાનાબાપા વચ્ચે તલવારોના તીખારા યુદ્ધ થયા. જનોય વાઢ પડવા લાગ્યા અને કાનાબાપાએ રવોજીનું ઢીમ ઢાળી દીધું, તેને મારી નાખ્યા એ અને પોતાની બહેનને ગામ તરફ લઈ આવતા હતા. ત્યાં થોડાક દૂર એક ખાડામાં કલોજી સંતાઈને બેઠો હતો. થોડા ધીમે પગલે હાલતીને લાગ જોઈ કલોજીએ પાછળથી જોર કરી અને ભાલો કાનાબાપાને આરપાર કરી દીધો. આમ પાછળના ઘા ઝીકી અને માર કર્યો. દીકરીને હેઠે ઉતારી શરીરમાં રહેલો ભાલો કાઢ્યા વગર કલાજી સાથે કુંડાણે પડ્યા ને ઝાકાઝીકી બોલાવી ને કલાજીને પણ ઠાર કરી પોતે પણ ઠાર થયા ને ધરતી માથે ઢળી પડ્યા. આ બાજુ રામુબાઈ જીવાપર ગામે આવતા 121 લાશો જોઈ, જેમાં 121મી લાશ ઢોલી પૂનાબાપા સોલંકીની હતી. આવું મોટું એક રોડું બની ગયું. એ પણ એમના માટે તેમને ખૂબ જ આઘાત લાગ્યો ને દુઃખ થતાં દુઃખી હૈયે દયેશ્વર મહાદેવની આરાધના કરી કે હે પ્રભુ ભોળાનાથ, આ 121 મરદ મુછાળા પોતાના સ્નેહીજનોને છોડી પળનો વિચાર કર્યા વિના ચારણની દીકરી માટે જીવતર વાલું કર્યું ને મોતને ભેટી સ્વર્ગે સીધાવ્યા ને એનું પાપ મને લાગે, માટે હે મહાદેવ, મારા પર દયા કરી સતીનું સત બતાવો. મારે હવે અહીં રહી શું કામ છે? ને સતીની વાતને સાચી પ્રાર્થના સાંભળી ભોળાનાથની દયાથી જમણે અંગૂઠે અગ્નિજ્વાળા નીકળી ને સતીને તેનામાં સમાવી લીધા. કાના બાપા અને રામુબાઈનો ઇતિહાસ દયેશ્વર મહાદેવના સાનિધ્યમાં છે. હાલ ત્રણ પાળિયાઓ ત્યાં જાગૃત છે: કાના બાપા, રામુબાઈ અને ઢોલી પૂનાબાપા સોલંકી. આ હારબંધ ખાંભીઓમાં નાડોદા રાજપૂત અને ખાંટ રાજપૂતના આ બધા સુરાપુરા છે. આમાં બે ત્રણ ખાંભીઓ સતીની છે, જેને બારોટના ચોપડે ઉમિયા માતાજીના નામથી ઓળખાયું. એનું પણ એમ જ કહેવાય છે કે ઉમિયામાં અને એમના ભાઈ ગોકુળ મકવાણા લૂંટાતી જાનની વાડે ચડી અમરાપુર ગયેલા અને નાડોદા ગોહેલ સતીમાને સજુબાબાના નામથી પૂજે છે. મકવાણા અને ગોહેલ બંને ભેગા થઈ દર વર્ષે અહીં હવન કરે છે. આ ઉપરાંત મિત્રો, આજે આપણે એક સુરવીર દાના ઢોલીની ખાંભીનો પણ ઇતિહાસ જાણીએ, જે વેરાવળના સોમનાથ પાટણથી 15 કિમી દૂર એવું ગામ છે મંડોર. આ મંડોર ગામમાં ઘાઘડિયા ધોધ પાસે ઘાઘડિયા તરીકે પણ ઓળખાતું અને અહીંયા એક ગુફાઓ આવેલી છે, જે ગુફાઓ હિરણ નદીના કાંઠે ચરણનું ઝાડ છે, જ્યાં એક અનુસૂચિત જાતિ વાલ્મીકી સમાજનો ઢોલી એવો દાના ઢોલીની આ અહીંયા ખાંભી છે, જે 1700ની સાલનું મનાય છે. વાલબાઈ નામની એક ક્રાંતિકારી મહિલાએ આ દેરી બનાવી છે. વાત આપણે કરીએ તો આ નાનું એવું મંડોરનો ગામનો ઇતિહાસમાં તેને મંડોરગઢ નામ તરીકે ઓળખાય છે અને અહીંયા ગુફાઓ છે, જે બુદ્ધ ગુફા અને ભજગોતર પરિવારના ભીમ ભગતની અહીં સમાધિ પણ છે. હિરણ નદીના કાંઠા ઉપર ચરણનું એક ઝાડ છે, જ્યાં ખાંભી ઉપર ફૂલડા આજે પણ પાથરે એવી અહીંયા સાક્ષી પૂરે છે. આ ખાંભીમાં કોઈ નામ, ગામ, પંજાના ઘોડા, તલવાર, ભાલાના કોઈ કંડાર નથી, છતાં આ અળવીર શૌર્યને આ ગીત ગાય છે.
સામી છાતીએ લડી જનાર અને મર્દ આદમી આજ વાલ્મીકી સમાજનો એક ઢોલી હતો. ક્યારેક ઇતિહાસ જાણવાની કોશિશ કરીએ ને મિત્રો, તો આપણે હજારો વર્ષો જૂનો ઇતિહાસ જાણવા મળે છે. અને એ જમાનામાં અઢારેય વર્ણમાં ભેદભાવ અને અભડછેટનું ખૂબ જ ચાલતું હતું. આ સમયમાં પછાત અછૂત સમાજ ક્યારેય પાછળ ના હોય અને સાક્ષી પાળિયાઓ હજી એને પૂરે છે. આમ દાના ઢોલીનો જે આપણે ઇતિહાસ જાણીએ ને, તો 300 વર્ષ પહેલાંનો આ ઇતિહાસ હિરણ નદીના કિનારાનો છે કે જો 300 વર્ષ પહેલાં ગામડામાં જે જાનો આવતી હતી ને, તે બળદગાડામાં આવતી હતી. મંડોર ગામમાં સાતેક જેટલી દીકરીઓના લગ્ન હતા. હાલના સમયમાં આપણે જે સમૂહ લગ્ન કહીએ છીએ એવી રીતે લગ્ન હતા. તો એમાં એક જાન સોમનાથ પાટણથી આવી હતી અને વાલ્મીકી સમાજનો દાના ઢોલી વિશે આપણે માહિતી જાણીએ તો તેમાં ઢોલી તરીકે શરણાઈના સૂર રેલાવતા હતા. આમાં 14 ઢોલી, 14 જેટલા શરણાઈવાદક હતા અને પાટણની જાનનો દાનો ઢોલી હોશિયાર અને બહાદુર હતો. રબરના દડાની જેમ ઢોલ વગાડતો હતો, થનગનતા હતા. જાનમાં અનેક બીજા માણસોને દાનો જોઈ રહ્યો હતો. એ અજાણ્યા જાનડીઓના ઘરેણાને ગણતો હતો. એ અંદાજ પ્રમાણે જ આ ઢોલીએ એવો અંદાજો લગાડી લીધો હતો કે આગળ જતા આ લૂંટારો હશે અને જો જાન લૂંટશે. આવી રીતે તો આ દાના ઢોલીનો તો ઢોલમાંથી પણ તાલ તૂટી ગયો અને એને મનમાં નક્કી થઈ ગયું કે વગડામાં આજે જાનો તો લૂંટાશે જ. આ વરના બાપે શેખી હાકી અને આપણી સાથે બંદૂકધારી જમાદાર છે એવી વાતો કરતા તલવારધારી ઘોડેસવાર તો પોતાની ચિંતામાં હતો. આમ મંડોર ગામથી સાતે જાનો પોતપોતાના ગામે જવા નીકળી, પણ પાછાના જે ગાડામાં ઘરડા અને ઢોલીઓ હતા, દાનો ઢોલી જાતનો પછાત હતો એટલે એને આગળ જવાય નહીં, પરંતુ તેને મનમાં ખ્યાલ હતો કે આગળ જતા જો મારે વરરાજાનું તો રખેવાળું કરવું જ છે, પણ પોતે આગળ જઈ શકે તેમ ન હતો. બસ આમ જાનો જાતી હતી અને વાજિંત્રો બંધ થતાં તમામ માણસો સૂઈ ગયા હતા. હિરણની ભેખડો અને કોતરો નજીકથી દાનાનું કાળજું થડક દેવા માંડ્યું. ત્યાં તો ભેખડો પરથી એક સાથે દસેક જેટલા લૂંટારાઓ ખાબકી ગયા અને આ બધા ગાડાને ઘેરી લીધા. ત્યારે કહ્યું કે જો તમે આપી દ્યો દાગીના, નહીતર તમને મારી નાખશું. તો ટપોટપ ઘરેણાં બધા ઉતારી નાખો. એ સમયે ઢોલીએ કીધું કે રહેવા દો, મર્દ હોય એ જાન ન લૂંટે, પાલવડા ન ચૂથે, તમે મર્દ છો કે બાયલાઓ? બાકી આજ તો ઢોલીની સાથે ધીંગાણા કરી લઈએ ને તલવાર પણ આપણે ચલાવી છે. આટલી વારમાં તો વર કન્યાને એ લૂંટારુએ પૂરા કરી નાખેલા. અહીં દાનાને વરરાજાની તલવાર લઈને એક પછી એક ત્રણ ચારનો મારી નાખ્યા. ત્યારે લૂંટારુએ ત્રાડ નાખી કે આને પૂરો કરી નાખો, બાકી આપણે કાળનો કોળિયો બની જશું. આમ દાના ઢોલી ઉપર પણ લાકડીઓ, ધારિયા, તલવારથી સૌ તૂટી પડ્યા અને દાનાનો પહેલાં ઢોલ પડી ગયો અને ત્યારબાદ તેના કટકા કરી નાખ્યા. આમ લૂંટારુઓ વર કન્યા જાનને લૂંટીને વગડાના અંધારામાં ચાલ્યા ગયા. રાત રોતી હતી. દાનો ઢોલી સમરાંગણે સુરાતન વાપરીને ધરતીનો ઢંક થયો હતો. વર કન્યા, લગ્ન ગીતો અને જાનડીઓના લોહીથી અહીં ખરડાઈને ધરતીનો ટુકડો અને હિરણ નદી તે ત્યારે ગોઝારી બની. ખડખડ વહેતા પાણીમાં આંસુ બન્યા હતા. કાળને પણ કંપાવે એવી ગોઝારી રાત દાના ઢોલીના મરણના મરસિયા લોકો કહે છે કે આજ પણ હજુ ત્યાં સંભળાય છે અને ગવાય છે. તો આપણે જ્યારે ઘાઘડિયા ધોધ અને હિરણ નદીની મુલાકાતે જઈએ ત્યારે અહીં આ પાળિયાની પણ દર્શન કરી શકીએ છીએ. તો પહેલાંના સમયમાં જાનું લૂંટાતી ત્યારે પણ અનેક શૂરવીરો ખપી જતા હતા અને પોતે પાળિયા બની અને આજે પણ પૂજાય છે. તો આજે આપણી ભારતની સંસ્કૃતિનો ઇતિહાસ મિત્રો થોડો થોડો જાણીએ અને આપણા બાળકોમાં પણ આવી શૂરવીરતા આપણે સંભળાવી અને તેને પણ આપણા ઇતિહાસની ઝાંખી કરાવી શકીએ છીએ. જેથી કરીને એક એવો સમય આવે છે કે આપણે ભારતની જે સંસ્કૃતિ છે તે આપણે જાણતા નથી અને આપણા બાળકો પણ જાણી નહીં શકે અને ભારતની ઐતિહાસિક જે વર્ષો, હજારો વર્ષો પહેલાંના આપણા જે પૂર્વજો છે તે કેટલા શૂરવીરો હતા તેની જાણ આપણે થોડી ઘણી ઇતિહાસના પાના ખોલી અને સાંભળીએ તો આપણને પણ તેની શૂરવીરતાની ખબર પડે અને આપણે પણ તેના કોના પૂર્વજો છે તેની આપણે જાણ રાખી શકીએ. તો મિત્રો, આવા સંસ્કૃતિને લગતા વિડીયો જોવા માટે આપ અમારી ચેનલની અચૂક મુલાકાત લેજો. હજુ પણ ઘણા વિડીયો સંસ્કૃતિને લગતા આપને આ ચેનલમાં મળતા રહેશે. તો આભાર મિત્રો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.